નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર.
વડોદરા જીલ્લા દુમાડ ગામ બાપા સીતારામ ભંડારો તેમજ લોક ડાયરો ભજન મંડળ તેમજ ગ્રામજનો દ્વારા પૂજ્ય સંત શિરોમણી શ્રી બજરંગદાસ બાપાની 48મી પુણ્યતિથિ નિમિત્તે શોભાયાત્રા, જાહેર ભંડારો અને રાત્રે લોક ડાયરો તથા દુમાડ મોક્ષધામ ખાતે હનુમાનજી દાદા અને શંકર ભગવાનની મૂર્તિનું સ્થાપનાનું આયોજન કરેલ અને બાપા સીતારામ સેવા ભજન મંડળ દ્વારા છેલ્લા 10 વર્ષ કરતાં વધારે સમયથી અવિરત આવા અનેક સેવાકીય કાર્યો તેમજ બજરંગદાસ બાપાની પુણ્યતિથિ ઉજવી રહ્યું છે, ત્યારે બાપા સીતારામના ચરણોમાં વિનંતી કરીએ છીએ કે ભાવથી આવા સેવાકીય કાર્યો કરવાની શક્તિ આપે તેમની પ્રાર્થના કરીએ છીએ. ગાયક જયેશ બારોટ, સાહિત્યકાર અનિલ પંડ્યા, જાગૃતબેન બારોટ, લોકગીતનો દર્શન બારોટ મોટી સંખ્યામાં વડીલો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Pathan Adnan Khan, News7India.
Vijaybhai, જે રીતે આજે ડાયરો રાખવામાં આવ્યો, બાપા સીતારામનું સેવા મંડળનું એ કામ કરો છો તમે, આટલું સરસ કામ કરો છો, શું કહેશો?
આજે પરમ પૂજ્ય સંત શ્રી બજરંગદાસ બાપાની 48મી પુણ્યતિથિ હોય અને બાપા સીતારામ સેવા ભજન મંડળ અવિરત ઘણા વર્ષોથી બાપાની તિથિ અહીંયા ઉજવતું આવ્યું છે. આજે 48મી પુણ્યતિથિ નિમિત્તે દુમાડ મોક્ષધામ ત્યાં ભોળાનાથની મૂર્તિનું સ્થાપન કર્યું છે, હનુમાનજી મહારાજની મૂર્તિનું સ્થાપન કર્યું છે. તેમજ બાપા સીતારામ બજરંગદાસ બાપાની શોભાયાત્રા દુમાડ ગામમાં રાખી, ત્યારબાદ જાહેર ભંડારો અને અત્યારે ભજન સંધ્યા ડાયરાનું આયોજન કરવામાં આવેલું છે.
છેલ્લા કેટલા વર્ષથી કરો છો?
આશરે છેલ્લા ઘણા વર્ષોથી, 10 વર્ષ ઉપરથી અમારે આયોજન થતું આવ્યું છે. તેમજ બાપા સીતારામ સેવા ભજન મંડળ બીજા ઘણા સેવાના કાર્યો પણ કરતું આવ્યું છે, જેમ કે પશુ પક્ષી માટે ચણ હોય, ઘાયલ પશુઓનું સારવાર હોય, બીજા વગેરે ઘણા એવા કોઈ મોટો તહેવાર આવતો હોય ત્યારે પશુઓ માટે ઘાસચારો, ચોખા ઘીમા, કૂતરાઓ માટે શીરો ઉત્તરાયણ પર, આવા અનેક કાર્યો કરતું આવ્યું છે.
આપનું શુભ નામ?
વિજયસિંહ વાઘેલા.